ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય છઠ્ઠો, આત્મસંયમ યોગનો શ્લોક ક્રમાંક 42. 41મા શ્લોકમાં ભગવાને અર્જુનના પ્રશ્ન અનુસાર યોગ ભ્રષ્ટોની ગતિ બતાવી. હવે આ શ્લોકમાં ભગવાન અથવા કહીને પોતાના જ તરફથી બીજા યોગ ભ્રષ્ટની વાત કહે છે. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈ લઈએ. શ્રી ભગવાનુવાચ અથવા યોગિનામેવ કુલે ભવતિ ધીમતામ એતદ્ધિ દુર્લભતરં લોકે જન્મ યદીદૃશમ. આમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ. અથવા એટલે કે અથવા કે જે વૈરાગ્યવાન યોગભ્રષ્ટ છે તે, ધીમતામ એટલે જ્ઞાનવાન, યોગીનામ એ યોગીઓના, કુલે એટલે કુળમાં, એવ એટલે જ, ભવતી એટલે જન્મ લે છે, ઈદૃશમ એટલે આ પ્રકારનો, યત એટલે જે, એતત એટલે આ, લોકે એટલે સંસારમાં, હિ એટલે ખરેખર, દુર્લભતરમ એટલે ઘણો જ દુર્લભ છે. આ શ્લોકનું ગુજરાતી ભાષાંતર જોઈએ. શ્રી ભગવાન કહે છે, અથવા એ વૈરાગ્યવાન યોગભ્રષ્ટ જ્ઞાનવાન યોગીઓના કુળમાં જ જન્મ લે છે અને આ પ્રકારનો જે જન્મ છે તે સંસારમાં ખરેખર ઘણો જ દુર્લભ છે. આગલા શ્લોકમાં આપણે જોયું કે જે યોગભ્રષ્ટ યોગી છે તે ઘણા વર્ષો સુધી સ્વર્ગલોકમાં રહે અને પછી એ આ લોકમાં અવતરે છે અને અહીં આ લોકમાં શુદ્ધ શ્રીમંતોના ઘરમાં જન્મ લે છે. એ આગલા શ્લોકમાં આપણને ભગવાને કહ્યું. તો બીજો સાધક જેના અંતરમાં વાસના નથી, જેને તીવ્ર વૈરાગ્ય છે અને જે પરમાત્માનો ઉદ્દેશ્ય રાખીને તીવ્રતાથી સાધનામાં લાગેલો છે, પરંતુ હજુ એને પૂર્ણતા પ્રાપ્ત નથી થઈ અને કોઈક કારણસર યોગભ્રષ્ટ થઈ જાય છે, તો તેને સ્વર્ગમાં જવું નથી પડતું, પરંતુ તે સીધો જ યોગીઓના કુળમાં જન્મ લે છે. ભગવાન અહીં અથવા એટલે કે એક શબ્દનો પ્રયોગ કરીને સમજાવવા માંગે છે અર્જુનને કે તે જે યોગભ્રષ્ટની વાત પૂછી તે તો મેં તને કહી દીધી, પરંતુ જે સંસારથી વિરક્ત થઈને જે સંસારથી એને કંઈ માયા નથી રહી એવો અને સાધનામાં લાગી ગયેલો છે, તે યોગી કોઈ પણ કારણથી, કોઈ પરિસ્થિતિથી તત્કાળ મૃત્યુ પામે અને તેની વૃત્તિ અંત સમયમાં સાધનામાં ન રહે તો પણ તે યોગભ્રષ્ટ થઈ જાય છે. એવા યોગભ્રષ્ટની ગતિને હું અહીં કહી રહ્યો છું અથવા કહીને. યોગીનામેવ કુલે ભવતી ધીમતા. જેઓ પરમાત્મા તત્વને પ્રાપ્ત કરી ચૂક્યા છે અને જેઓની બુદ્ધિ પરમાત્મા તત્વમાં સ્થિર થઈ ગઈ છે, એવા તત્વજ્ઞ જીવનમુક્ત બુદ્ધિમાન યોગીઓના કુળમાં તે વૈરાગ્યવાન યોગભ્રષ્ટ જન્મ લે છે. અહીં શબ્દ વાપર્યો છે ભગવાને કુલે. અહીં એમનો અર્થ એ છે કે તેનો જન્મ સાક્ષાત જીવન મુક્ત યોગી મહાપુરુષના કુળમાં જ થાય છે. કેમ કે શ્રુતિ કહે છે કે તે બ્રહ્મજ્ઞાનીના કુળમાં કોઈ પણ બ્રહ્મજ્ઞાનથી રહિત નથી હોતો, એટલે કે એને બધું જ બ્રહ્મજ્ઞાન હોય છે. એ તદ્ધિ દુર્લભતરન લોકે જન્મ યદીદૃશમ. સાધક સંજીવનીમાં રામસુખદાસજી મહારાજ વર્ણવે છે કે તેનો એ આ પ્રકારના યોગીઓના કુળમાં જન્મ થવો એ આ લોકમાં બહુ જ દુર્લભ છે. એટલે કે શુદ્ધ સાત્વિક રાજાઓના, ધનવાનોના અને પ્રસિદ્ધ ગુણવાનોના ઘરમાં જન્મ થવો એ પણ દુર્લભ માનવામાં આવે છે અને પુણ્યનું ફળ માનવામાં આવે છે. પછી તત્વજ્ઞ જીવનમુક્ત યોગી મહાપુરુષોને ત્યાં જન્મ થવો તે તો દુર્લભતર જ, એટલે બહુ જ દુર્લભ છે. કારણ કે તે યોગીઓના કુળમાં કે ઘરમાં સ્વાભાવિક જ પારમાર્થિક વાયુમંડળ રહે છે, એવી ઓરા જ હોય છે. ત્યાં સાંસારિક ભોગોની ચર્ચા જ નથી થતી. આથી ત્યાંના વાયુમંડળથી, દ્રશ્યથી, તત્વજ્ઞ મહાપુરુષોના સંગથી, સારા શિક્ષણ વગેરેથી તેને માટે સાધનામાં જોડાવું બહુ જ સુગમ થઈ પડે છે અને તે બચપણથી જ સાધનામાં લાગી જાય છે. એટલા માટે એવા યોગીઓના કુળમાં જન્મ લેવાને ભગવાને દુર્લભતર બતાવવામાં આવ્યો છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા આપણી ચેનલ ધાર્મિક પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા દરરોજ એક એક શ્લોકના વિવેચનો તમારા સુધી તરત પહોંચી શકે અને ગીતા જ્ઞાન ગંગામાં ડૂબકી લગાવવાનો તમને લાભ મળી શકે. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.